આજરોજ તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ ને સોમવાર સવારના અગિયાર કલાકે બોટાદ રોડ ઉપર આવેલા હાઈસ્કૂલ ચાર રસ્તા પર મફત છાશનું વિતરણ જે છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે તે અનુસંધાને આજે પણ સમાજ સેવાની ટીમ ટીમ દ્વારા જે સેવા કાર્ય કરવામાં આવ્યું તેમના દાતા આજના દાતા શ્રી દાદા ખાચર સ્મૃતિ સંસ્થાના તરફથી આવેલા હતું. હસ્તે મહાવીરભાઈ ભાભલુભાઈ ખાચર મહાવીર તથા મહાવીરભાઈ જયવંતભાઈ ખાચર તરફથી જે આજને દાતા અમોને મળેલ, જે મહાવીરભાઈ ખાચર ગઈકાલે છાશ કેન્દ્રની મુલાકાતે આવતા તેમને અમારા કાર્યની પ્રશંસા કરી અને તેમને આવતીકાલના દાતા તરીકે પોતે સ્વેચ્છાએ પોતે જાહેર કરેલું, જે અનુસંધાને આજે તેમના તરફથી છાશનું વિતરણ કરાયેલું. છાશની અંદર મસાલેદાર છાશ, ઠંડી એકદમ બરફ નાખી ઠંડી છાશ બનાવી અને રાહદ્વારીને તેમજ વટે માર્ગો જે જતા આવતા હોય તેમને, બસોની અંદર જે મુસાફરી કરતા હોય તેમને જે ઠંડી છાશનો પીવડાવી અને તેમને માનો ઠંડી છાશથી શીતળતા અનુભવેલી. આજની સેવા કાર્યની અંદર હસુભાઈ ડવ, જયેશભાઈ વાઘેલા, સુરેશભાઈ સોમાણી, પિન્ટુભાઈ વાળા આદિ અન્ય ટીમો દ્વારા સેવા કાર્ય કરેલ તથા રાહદ્વારીમાંથી પણ સ્વયંભૂ રીતે પોતે સેવા કાર્યની અંદર જોડાય અને પોતે સેવા કાર્ય કરેલ. જે અમારી આ સેવા કાર્યની અંદર જે ગઢડામાં ચાલતી પ્રવૃત્તિ, જે ગાયોને નીણ નાખીએ છીએ, ભડકું ખવડાવીએ છીએ, ગોળ ખવડાવીએ છીએ, તેમજ કીડિયારો પૂરી તેમજ ગરીબોને ભોજન, મંદબુદ્ધિ આશ્રમની અંદર જે સમઢિયાળાની અંદર મંદબુદ્ધિ આશ્રમની અંદર જે એના દાતા મળે ત્યારે ત્યાં પણ અલગ અલગ મિષ્ટાનોથી ત્યાં ભોજન અપાય છે, તે પણ તેનું સંચાલન પણ કરીએ છીએ. તેમજ અન્ય કોઈ પ્રવૃત્તિ હોય, સેવાકીય પ્રવૃત્તિ હોય, તે કાર્ય ગઢડા સેવા સમાજની ટીમ દ્વારા કરીએ છીએ. જય જિનેન્દ્ર. આભાર, ધન્યવાદ. આ ચેનલને વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કોઈ પણને દાન પુણ્ય કરવું હોય તો નીચેના આપેલા નંબર ઉપર સંપર્ક કરવો. અને આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.